શાસ્ત્રોમાં અન્નનો ખૂબ જ મોટો મહિમા બતાવેલો છે. તૈત્રીય ઉપનિષદમાં યાજ્ઞવલ્ક્ય ઋષિ કહે છે, અન્નો વૈ બ્રહ્મ. અન્નને બ્રહ્મની ઉપમા આપી છે. અન્નાદ એવ ઈમાની ભૂતાની જાયંતે. આ પ્રાણી માત્ર અન્નના કારણે પેદા થાય છે અને જીવે છે. અને પ્રત્યેક વ્યક્તિ સવારના જાગીને તમને ભાગતો દેખાય એટલે પ્રથમ દ્રષ્ટિએ આપણે બોલીએ કે ભાઈ કામે જાય છે, પણ જો ઊંડી દ્રષ્ટિએ જુઓ તો ભાઈ ભોજનની વ્યવસ્થા કરવા જાય છે. સાફ સીધી વાત. નાનો માણસ હોય કે મોટો વ્યક્તિ હોય, રિલાયન્સ કંપનીના માલિક પણ જો મુંબઈથી જામનગર ધક્કો ખાય તો અંતતોગત્વા કહેવાય એમ કે આ વ્યવસ્થા ભોજનની થઈ રહી છે. અને આ એક સહજ જીવનો સ્વભાવ છે કે ક્ષુધા, પિપાસા અને નિદ્રા, આ ત્રણની આપૂર્તિ કરે. ઘણા મનુષ્ય આ માટે જ જીવતા હોય છે, બીજો એમનો કોઈ ધ્યેય નથી હોતો. એટલે જ જ્યારે વેદાંતનું જ્ઞાન દેતા પશુ બુદ્ધિમ જહી એવી આજ્ઞા કરી. હે વેદાંતના અધિકારી, તું પશુ બુદ્ધિને છોડ. ત્યાર પછી શાસ્ત્રકારો વ્યાખ્યા કરી પશુ બુદ્ધિ એટલે શું. ત્યારે એના ત્રણ વિભાગ પાડવામાં આવ્યા. જમવા માટે, તરસ માટે અને નિદ્રા માટે જે જીવે, ધર્મનો જેના અંદર એક છાંટો પણ ન હોય, આવા વ્યક્તિની જે બુદ્ધિ હોય એને પશુ બુદ્ધિ કહેવામાં આવે. જહી એટલે છોડો. અને તેમાં અન્ન એ બહુ મોટો ભાગ ભજવે છે જીવન. હું આજે આ વાત એટલે કહી રહ્યો છું, તમે ક્યાંય બારે જમો, ઘરમાં જમો, મરોથમાં પ્રસાદ લ્યો, પહેલી નજરમાં તો તમને બધી જગ્યાએ અન્ન જ દેખાવાનો છે, બીજું કાંઈ નથી દેખાવાનું. પણ શાસ્ત્ર દ્રષ્ટિથી જ્યારે આપણે નજર કરીએ તો ખ્યાલ આવશે, એક જ અન્ન ઘણી બધી જગ્યાએ હોતા છતાં પણ એના સ્વરૂપ જુદા જુદા હોય છે. આપણામાં શાસ્ત્રોએ 5 કોષ બતાવ્યા છે શરીરમાં. અન્નમય કોષ, મનોમય કોષ, પ્રાણમય કોષ, એક ઓર અને આનંદમય કોષ, એમ કુલ 5 કોષ કયા છે. હવે ધ્યાન દેવાનો વિષય છે, અન્નમય કોષમાં અન્ન રહે, પણ અન્નમય કોષ અને મનોમય કોષનો એવો મેળ છે કે અહીંયા જેવું પડે મન અને વાણી તેવો વ્યવહાર કરે. આ નિયમ. એટલે શાસ્ત્રોએ અન્ન શુદ્ધિ, ભોજન શુદ્ધિ ઉપર બહુ ધ્યાન દીધું છે. એટલે જ આપણા મનોરથનો પણ નિયમ છે. હમણાં હું ઘણીવાર મનોરથ આદિમાં કહેતો હું, બે પ્રકારના મનોરથ રાખો ને તો એની શોભા ન થાય. એક તો વગર પ્રસાદનો, જોજો આવે જ નહીં કોઈ, પ્રસાદ વિનાના મનોરથમાં કોણ આવે બોલ. એકવાર એવો મનોરથ રાખો કે ટિફિન વાળો મનોરથ, ખાલી ટિફિન લઈને આવવાનું ઘરેથી ને ખાઈને આવેલા જવાનું, કોઈ ના આવે. અને બીજો કેટરસ વાળો રાખો ને મનોરથનું આયોજન, તો કોઈ ના આવે. કેમ કે મનોરથમાં જીવાત્મા વૈષ્ણવ ભગવત પ્રસાદ માટે આવે છે, ખાલી જમવા માટે નથી આવતો. અન્નને બ્રહ્મ ક્યારે કયો છે કે એ સાત્વિક રીતે પરિપાક થઈને જ્યારે અન્નમય કોષમાં પરે અને એની અસર સારી સાત્વિક અસર મન ઉપર થાય ત્યારે કહેવાય અન્નો વૈ બ્રહ્મ. બાકી જમે તો બધા છે ને ખાઈને પોતાનો જીવન વ્યવહાર તો બધા કરે છે. ખાસ કરીને આપણામાં પ્રસાદનું શું મહત્વ છે, હું એટલે કહું છું આ વાત કે જો અન્ન ખાધા પછી તમે ડોક્ટરોને બધાને પૂછી લ્યો, બધા કહેશે કે બેઠા બેઠા પચે નહીં, મહેનત તો કરવી પડે કાંઈ કાંઈ. તો હવે એક પ્રશ્ન ઊભો થાય કે ભગવત પ્રસાદ લીધા પછી એનો પરિપાક કેમ થાય અને કઈ રીતે કરવો જોઈએ? તો આપણા શાસ્ત્રો બતાવે છે કે 6 પ્રકારથી આ અન્નનો પરિપાક થઈ શકે, વર્ણા થતો નથી. સૌથી પહેલા કે તો કીર્તન બોલો કે કીર્તન સાંભળો, રસોઈ સિદ્ધ કરો અને વૈષ્ણવને પ્રસાદ લેવડાવો. પ્રસાદ લઈ લીધા પછી પાતલ ઉઠાવો અને આ વાણીથી પ્રેમપૂર્વક બધાનો સન્માન કરો. આ 6 કાર્ય જો મનોરથમાં જઈને કરે ને એને જ મનોરથનો પ્રસાદ પચે, બાકીને પચતો નથી. હું હકીકત કહું છું, બોલ. આ પ્રકારે પ્રસાદને સન્માન દઈએ. કારણ ભગવાન કૃષ્ણ ભગવદ્ ગીતામાં બહુ સ્પષ્ટ કહે છે, આપણો આ પ્રસાદ શું છે? કૃપારૂપ છે. પ્રસાદે સર્વ દુઃખાનામ હાનિ અસ્યોપજાયતે પ્રસન્ન ચેતસો યાશુ બુદ્ધિ પર્યવતિષ્ઠતે.
ભગવાન કૃષ્ણ બહુ સ્પષ્ટ આજ્ઞા કરે છે, આમ કૃપા થાય અને ભગવાનના પ્રસાદ રૂપમાં જ્યારે કૃપા થાય જીવાત્મા, પ્રસાદ પેટમાં પડવા માત્રથી બધા જ દુઃખોની હાનિ થાય છે, બધા દુઃખ દૂર ભાગી જાય છે. એક આ ફલ કયો છે. અને બીજો ફલ શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંધમાં જ્યારે ભગવાન અને ઉદ્ધવજી છૂટા પડતા હતા, એટલે કે ભગવાન હવે સ્વધામ પધારી રહ્યા હતા, અને આ વાતચીત જ્યારે ઉદ્ધવજી સાથે ભગવાન કરી રહ્યા હતા ત્યારે ઉદ્ધવજી જવાબ આપે, નાહમ તવાંઘ્રી કમલમ, આપના જે ચરણ કમલ છે એને અડધો ક્ષણ પણ હું છોડી શકું તેમ નથી. ત્યક્તુમ સમુત્સહે નાથ, એને છોડવા માટે હું જરા પણ ઉત્સાહિત ન થઈ શકું. સ્વધામ નય મામપી, એટલે જો આપ સ્વધામ પધારો તો કૃપાનાથ મને સાથે લેતા જાઓ. આ વર્ણન જ્યારે કરે છે ત્યાં પ્રસાદનો મહિમા કહે છે કે અમે આજે જીવી રહ્યા છીએ, આનંદ ઉઠાવી રહ્યા છીએ, કેના કારણે? આપનું ઉપભોગ કરેલું સ્રક એટલે માળા, ગંધ એટલે કુમકુમ, વાસહ એટલે કપડા, અલંકાર એટલે ઓર્નામેન્ટ્સ, ચર્ચિતાહ એટલે ચંદન, ત્વયોપભુક્ત સ્રગંધ વાસોલંકાર ચર્ચિતા ઉચ્છિષ્ટ ભોજિનો દાસા. અમે જીવી ક્યારે શકીએ? જો આપ હો તો આ બધું અમને મળે, નકર ક્યાંથી મળે? કેમ કે અમે તમારું પ્રસાદી લેવા વાળા છીએ. ત્વયોપભુક્ત સ્રગંધ વાસોલંકાર ચર્ચિતા ઉચ્છિષ્ટ ભોજિનો દાસાહ. આપ પ્રસાદ, આપ ભોજન કરી લ્યો, પછી જે વધે એ અમે લેવા વાળા છીએ. અને એ લેવાથી શું થાય છે ભગવાન ખબર છે? તવ માયામ જયે મહી. આપણા બધા ઉપર ભગવાનની એક દૈવી માયા છે, અને એ શું કરાવે છે ખબર છે? મારું તારું કરાવે છે, બીજું વધારે કાંઈ નથી કરાવતું. આખો મગજમારી આ મારા તારા ઉપર રહેલી છે, બાકી કંઈ નથી. હવે આમાંથી છૂટવું હોય તો શું કરવું? તો ઉદ્ધવજી કહે છે કે અમે આપની આ માયાને પાર જ ત્યારે કરીએ છીએ કે જ્યારે આપનો પ્રસાદ મળે. તો જન્મ બંધનમાંથી જો કોઈ જીવાત્માને છૂટવું હોય, આ જીવન પ્રસાદ ગ્રહણ કરો, એ જીવાત્માને ભગવાન ત્વરિત પોતાનો બનાવે છે. આવું શ્રીમદ ભાગવતનું અને શાસ્ત્રોક્ત સત્ય છે. હવે વિચાર કરો કે એ જ્યારે ભગવત પ્રસાદ અન્નમય કોષમાં જાય તો વિચાર પણ પાછા ભગવાનના જ આવે. વિચાર ભગવાનના આવે તો મન પણ ભગવાનમાં લાગે, મન પ્રભુમાં લાગે તો સમસ્ત સંસારને તમે તરી જાઓ છો. સૌથી મોટો જો કોઈ કારણ હોય જીવાત્માના બંધ અને મોક્ષનો તો તે મન છે.
અન્નમય કોષની અસર સીધી મનોમય કોષ ઉપર પડે અને મન જો વ્યવસ્થિત ભગવાનમાં લાગે તો બધા જ કાર્યો સિદ્ધ થાય. એટલે પ્રિયજનો, કોઈ પણ વૈષ્ણવ જ્યારે ભગવત પ્રસાદ લેવા આવે, 6 માંથી એક કાર્ય કરવા માટે એને કાયમી તૈયાર રહેવું જોઈએ. કમથી ઘણાની આદત હોય કે ફોન કરીને પૂછે કે પાતલ થઈ ચાલુ, પાતલ પડી, એટલે કે હા પડી, તો તરત હાજર. ને હજી બધા ભોજન કરીને ઊભા ન થાય ત્યાં તો બધું પ્રસાદ લઈ લેવાય ને ગાયબ પાછો. જેમ ઓલા દેવતા મહાભારત રામાયણમાં આશીર્વાદ આપીને પછી આમ આંખ ખોલો ત્યાં ગાયબ થઈ જાય ને, એમ પ્રસાદ લઈને ગાયબ. આવા ઉપર પ્રસાદનો ઋણ ચડે છે. આવાના મનોમય કોષ ઉપર એની અસર બરાબર થતી નથી. પણ જે 6 કાર્યો વ્યવસ્થિત કરે છે પ્રસાદ લીધા પછી, એને ભગવત ભક્તિ રૂપ પ્રસાદ અવશ્ય પ્રાપ્ત થાય. પ્રિયજનો, આ વાત હું એટલે કહી રહ્યો છું કે આપણી જે મનોરથ પરંપરા છે એનો ખૂબ જ મોટો પાર્ટ એ છે પ્રસાદ વિભાગ. હવે જોજો, પ્રસાદ સુખ શાંતિથી લેવા તમે બધા રાજી થાઓ, આહા જો ચાલો પ્રસાદનો ક્રમ આનંદથી થઈ ગયો, હોય કે નહીં? તો પ્રિયજનો, પ્રસાદ કોઈ સામાન્ય વસ્તુ નથી. તમે કોઈ રેસ્ટોરન્ટમાં જાઓ કે ઘરે લ્યો ઈ અને મનોરથ આદિમાં ભગવત પ્રસાદ લ્યો ઈ, એમાં આખો શાસ્ત્રોક્ત ફરક શાસ્ત્રોએ બતાવેલું છે. પ્રસાદને પ્રસાદ માનીને જે ગ્રહણ કરે અને પછી પોતાની વૈષ્ણવ તરીકેની ફરજ નભાવે, એના મનોમય અને સમસ્ત અંતઃકરણમાં ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ સ્થિર થાય છે. પણ જે પ્રસાદનું મહત્વ લીધા વગર, ખાલી મહત્વ સમજ્યા વગર ખાલી અન્ન માનીને ગ્રહણ કરે છે, એને ભક્તિ રૂપમાં એ સિદ્ધ થતું નથી. આવો મહાત્મ્ય શાસ્ત્રોમાં પ્રસાદનું બતાવ્યો છે. દરેક વૈષ્ણવે પ્રાચીન સમયમાં ઘણા બિચારા એટલા બધા પૈસા પાત્ર ન હોતા, તો આપણા આચાર્યો એટલા કૃપાળુ, સૂકો મેવો એક તપેલો ભરીને તૈયાર કરો અને એ ગુરુના નિધિ સ્વરૂપ સન્મુખ ભોગ આવી જાય, એ કણકા પ્રસાદ હાથમાં દઈને પણ જય શ્રી કૃષ્ણ બોલાવતા, પ્રસાદ વિના ન કરતા. આવો મહાત્મ્ય શાસ્ત્રોમાં પ્રસાદનો છે. હું એટલે વારંવાર આ વાત ઉપર ભાર દેતો હું છું કે આજકાલ લોકો મેળાવડા અને જમણવાર હોય એમાં જેમ આવે એવી રીતે પ્રસાદ સાથે વ્યવહાર કરતા હોય. પ્રિયજનો, પ્રસાદ છે એ અલૌકિક છે, ત્યારે જમણવાર છે તે લૌકિક છે. શ્રી ઠાકોરજી તમને પ્રેરણા કરીને સુંદર સુંદર કાર્યો કરાવે પણ છે અને તમે બધા ઉત્સાહ ઉમંગથી કરો છો.
પરિવાર, સમસ્ત પરિવારને અમે આ શુભ મનોરથના ઉપલક્ષ્યમાં હૃદયથી આશીર્વાદ, ધન્યવાદ દઈએ છીએ. ઉપસ્થિત સર્વે વૈષ્ણવજન કે જે ઉત્સાહ ઉમંગથી આમાં ઉપસ્થિત થયા છે, એમને પણ હૃદયથી આશીર્વાદ, ધન્યવાદ પ્રદાન કરી વિરમું છું. આશીર્વાદ, ધન્યવાદ.